એ કરો મારા સપનાની વાત રે મારા માતા, મારા તારે દે તમને.
અરે બા,
મારે
મારા મહેલમાં
હા કુંવર.
એ સપના મને
એ સપને
અરે કુંવર, શું વાત કરી રહ્યા છો?
આત્મે મારા.
અરે કુંવર, આ શું વાત કરી રહ્યા છો તમે? અરે ના કુંવર ના, તમારથી બહાર નો નીકળે કુંવર. હા કુંવર.
હા કુંવર.
હું મારા રંગીલા મહેલમાં સૂતો હતો માં, તા મને સપના આવ્યા છે. વગડાની અંદર મારા બેન લૂંટાણા છે, મારે એની વારે જવું છે માં.
અરે કુંવર, આ તો બેન સગુણાની તમે ઝંખના કરતા કરતા સુઈ ગયા હશો ને કુંવર, એટલે આવા માઠા સપના આવ્યા હોય કુંવર. અને સપના હાચા ન હોય માટે કુંવર તમારા રંગમહેલમાં જઈને સુઈ જાઓ.
અરે માતાજી, મારા બેનને વણાવ્યા એના આજ 20 વર્ષો વીતી ગયા છે. આજ સુધી મારા મોટા બેનની કોઈએ સંભાળ નથી લીધી માં. અને આજ મને સપનું આવ્યું છે મારી માં, જો હું મારી બેનની વારે નહીં જાઉં ને માં, તો આ દુનિયાના લોકો વાતો કરશે કે રામદેવના લગ્ન હતા, પોતાનો સ્વારાત હતો ને બેનની વારે નો ગયો માં.
અરે કુંવર, તમારા અંગે પીઠી સોળે છે, હાથે મીઠોણ બાંધ્યો છે કુંવર, તમારાથી બહાર ન નીકળે, માતાની આજ્ઞાનું પાલન કરો.
અરે માતાજી, જો તમે આજ્ઞા દેતા હો મીઠો તોડી નાખું. જો તમે આજ્ઞા આપતા હો માં, તો અંગેથી હું પીટી પણ ઉતારી દઉં, પણ મારી બહેનની વારે જવાની આજ્ઞા દો.
અરે કુંવર, આ તો તમે સગુણાબેનની ઝંખના કરો છો ને એટલે આવા માઠા સપના આવ્યા છે. માતાની આજ્ઞાનું પાલન કરો અને તમારા રંગમહેલમાં જઈને સુઈ જાઓ કુંવર.
અરે હા, જો અત્યારે હું મારા માતાજીના વચનને માન આપીશ ને તો મારા માતાજીને દુઃખ લાગશે હો. અને જો હું મારી બહેનની વારે નહીં જાઉં ને તો આ દુનિયાના લોકો વાતો કરશે, રામદેવના લગ્ન હતા, બેનની વારે ન ગયો. આ જગતની અંદર અનેક ભક્તોને તાર્યા છે, અનેક પાપીઓને સહાર્યા છે, અને આ તો મારા બેન છે. લાવ, અત્યારે વિલાપ કરવાની વેળા નથી, માટે મારા લીલવાને આ સરકારું. અરે લીલવા, આ લીલવા, આ લીલવા. લાગે મારા લીલુડા
બોલો રે બોલો રે ઘોડો રે.
મારી.
એ ભલે મારી ભલે મારા, આજ ભલો રે ભલો રે લીલો ઘોડો રે. તારા કાનુડે પના માર્યા રે.